લંપટ આચાર્ય ગોવિંદ નટને ફાંસીની સજા આપવાની.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, દાહોદની અંદર માસૂમ દીકરીની હત્યા કરનાર લંપટ આચાર્યને લઈને અત્યારે એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આપ સૌને ખ્યાલ જ છે કે થોડા દિવસ પહેલા દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની ધોણી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી ધોરણ એકની માસૂમ વિદ્યાર્થીનીની હત્યા છપ્પન વર્ષના આચાર્ય ગોવિંદ નટે કરી હતી. તો મિત્રો, અત્યારે ગોવિંદ નટ સામે સમગ્ર રાજ્યની અંદર ફિટકાર જોવા મળી રહ્યો છે. અત્યારે આચાર્યને ફાંસી આપવા માટે ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર કેસ ચલાવવાની માંગણી બુલંદ બની છે અને સમગ્ર રાજ્યની અંદર ભારે ચકચાર મચી ગયો છે. આચાર્ય માસૂમની છેડતી કરવામાં નિષ્ફળતા મળતા કારની અંદર જ ગળું દાબીને ઠંડે કલેજે હત્યા કરી હોવાનો બનાવ બન્યો હતો, જેને લઈને અત્યારે સમગ્ર ગુજરાતની અંદર રોષ ફાટી નીકળ્યો છે અને સમગ્ર ગુજરાતના લોકોની એક જ માંગ છે કે આ લંપટ આચાર્યને ફાંસી આપવી જોઈએ. તો મિત્રો, વિદ્યાર્થીનીનો મૃતદેહ મળી આવતા સમગ્ર તાલુકાની અંદર અને મિત્રો સમગ્ર ગુજરાતની અંદર ચકચાર મચી ગયો હતો. પરંતુ મિત્રો, પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી અને મિત્રો આચાર્યને ઝડપી પાડ્યો હતો. અને મિત્રો, આચાર્યને ઝડપી પાડ્યા બાદ અત્યારે મિત્રો દરેક લોકો દ્વારા એક જ માંગ કરવામાં આવી છે કે આ લંપટ આચાર્યને તાત્કાલિક ધોરણે ફાંસી આપવામાં આપવામાં આવે. પરંતુ મિત્રો, આને લઈને તમારું શું કહેવું છે તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.